આજે તમારી સમક્ષ કેટલીક બહુ મહત્વની વાતો મારે મૂકવી છે, પણ એ વાતો મૂકું એ પહેલા એક તત્વચિંતકને યાદ કરવા છે. ચીનમાં એક તત્વચિંતક થઈ ગયા, એમનું નામ હતું કન્ફ્યુશિયસ. અને કન્ફ્યુશિયસ એક બહુ સરસ વાત કહેતા. એવું કહેતા કે if you listen you forget, તમે સાંભળશો તો ભૂલી જશો. If you write then you remember, તમે લખશો તો તમને યાદ રહેશે. But if you do then you know, પણ તમે કરશો તો તમને અનુભવાશે. આ તત્વચિંતક એવી વાત કરે છે કે માત્ર સાંભળવાથી કોઈ ફેર ના પડે, માત્ર યાદ રાખવાથી પણ કોઈ ફેર ના પડે, પણ વ્યક્તિ વાત સાંભળીને યાદ રાખીને એને અમલમાં મૂકવાનો પ્રયત્ન કરે તો એના જીવનમાં પરિવર્તન આવે, એના જીવનમાં ફેરફાર થાય. અહીંયા હું જે કંઈ પણ વાતો કરું ને એ વાતો માત્ર સાંભળવા માટે નથી, માત્ર યાદ રાખવા માટે પણ નથી, કારણ કે સાંભળીએ અને યાદ રાખીએ એનાથી કોઈ ફેર ના પડે જ્યાં સુધી એ અમલમાં ના આવે. મોટા ભાગે આપણે કોઈ પણ કાર્યક્રમોમાં જઈએ, કથામાં જઈએ, પારાયણમાં જઈએ તો વાતો સાંભળવા જ જઈએ છીએ, પણ બહુ ઓછી એવી વ્યક્તિ હોય છે કે જે એવા ઈરાદાથી, એવા હેતુથી વાતો સાંભળવા માટે જાય કે મારે માત્ર વાતો સાંભળવી નથી, મને લાગુ પડતી હોય એવી વાત મારે અમલમાં મૂકવી છે. આપ સૌને એક વિનંતી છે કે અહીંથી જે કંઈ પણ વાતો થાય માત્ર સાંભળવાને કે યાદ રાખવાને બદલે એને અમલમાં મૂકવાનો પ્રયત્ન કરજો, અને જો એ અમલમાં મુકાશે તો તમારી આજ અને તમારી આવતીકાલ એ બંને વચ્ચે બહુ મોટો ફેર તમને પોતાને અનુભવાશે. એક વાર્તા સાથે આપણે વાતને શરૂ કરીએ. રાજા ભોજના સમયની આ વાત છે. રાજા ભોજ, કદાચ આપે બધાએ એનું નામ ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે. એ રાજા ભોજને એક વખત એવો વિચાર આવ્યો કે મારા નગરની અંદર રહેતા લોકો એ કેવાક સુખી છે, મારે જરા તપાસ કરવી છે. આમ બહારથી બધું સાંભળવા મળે છે કે લોકો બહુ સુખી છે, સમૃદ્ધ છે, આનંદથી જીવન જીવે છે, પણ વાસ્તવિકતા કેવી છે એ મારે રૂબરૂ જઈને જોવું છે. એટલે રાજા ભોજે પોતાનો વેશ બદલ્યો અને ગુપ્ત વેશે નગરચર્યા કરવા માટે નીકળ્યા. પહેલાના રાજાઓ આવું બહુ કરતા, વેશ બદલે અને પછી નગરચર્યા કરવા માટે નીકળે, કોઈ એને ઓળખે નહીં અને ખરેખર નગરના લોકો કેટલા સુખી છે, કેવું જીવન જીવે છે એની એને ખબર પડે. રાજા ભોજ પણ આવી જ રીતે નીકળ્યા. એક બહુ જ મોટો બંગલો, નગર શેઠનો બંગલો. રાજા ભોજને થયું કે નગર શેઠ તો બહુ જ આનંદમાં હશે. તપાસ કરી ત્યાં જઈને કોઈને કોઈ રીતે અંદર ગયા, ખબર પડી કે નગર શેઠને મજા નથી, આનંદ નથી આવતો. આટલી મોટી સંપત્તિ છે પણ જીવનમાં સુખ નથી. કેટલી બધી વ્યક્તિઓના આવા મોટા મોટા મકાનો, મોટી મોટી સંપત્તિ, એ બધાની પાસે રાજા ભોજ ગયા પણ કોઈને આનંદ નહોતો. છેવટે રાજા ભોજ કંટાળી અને પાછા આવતા હતા કે મારા નગરમાં જેની પાસે બંગલા હતા, જેની સમૃદ્ધિ ઉડીને આંખે વળગતી હતી, એ કોઈ લોકો સુખી નથી. એ બિચારા કંટાળીને પાછા આવતા હતા કે નગરજનો સુખી નથી. અને પાછા વળતી વખતે એમણે જોયું એક કઠિયારો એ લાકડા કાપતો હતો. નાનું એવું મકાન, ફળિયાની અંદર એ લાકડા કાપે, પણ લાકડા કાપતી વખતે એટલો આનંદમાં હતો, ગીતો ગાતો જાય ને લાકડા કાપતો જાય. એટલે બધાને એવું થયું કે આટલો બધો આ આનંદમાં કેમ હશે? એમની સાથે બીજી એક બે વ્યક્તિઓ પણ હતી. રાજાએ વ્યક્તિને એવું કહ્યું, તમે બાજુમાં રહો, મને આને મળવા દો, મને એવું લાગે છે કે આ માણસ બહુ સુખી છે. રાજા ભોજ એ કઠિયારા પાસે ગયા અને કઠિયારાને પૂછ્યું, ભાઈ કેવું જીવન જાય છે? પેલો કે બહુ જ સરસ, એકદમ આનંદમાં. રાજા ભોજ કે ભાઈ સુખી? કે ખૂબ સુખી. રાજા ભોજને એવું થયું કે આ માણસ આટલો સુખી છે, આટલો આનંદમાં છે, તો નક્કી એની પાસે સંપત્તિ બહુ હશે, પૈસા બહુ હશે. અને આના કપડા ઉપરથી, મકાન ઉપરથી દેખાતું નથી. આમ ઘણાય માણસો એવા જોવા મળે, તમે જોજો, પૈસા બહુ હોય પણ પહેરવેશ ઉપરથી ખબર ના પડે, એની રહેણી કહેણી ઉપરથી ખબર ના પડે. રાજા ભોજને એવું થયું કે આની પાસે સંપત્તિ બહુ હશે, જરા પૂછું, તપાસ કરું. રાજા ભોજે એમને પૂછ્યું, ભાઈ તારી સંપત્તિ કેટલી? હવે સાંભળજો, વાતની સાચી શરૂઆત અહીંથી થાય છે. રાજા ભોજ પૂછે છે કે ભાઈ તારી સંપત્તિ કેટલી? અને એ વખતે પેલો કઠિયારો એવું કહે છે કે સંપત્તિમાં તો બીજું કાંઈ નથી, પણ રોજના 6 રૂપિયાની કમાણી કરું છું. રાજા ભોજ કે 6 રૂપિયાની કમાણીમાં આટલો બધો આનંદ? એ વખતે પેલો કઠિયારો એવું કહે છે કે તમે કેટલા કમાવ છો એ અગત્યનું નથી, કઈ રીતે વાપરો છો એ અગત્યનું છે. કમાવ છો કેટલાય મહત્વ નથી, વાપરો છો કેમ એ અગત્યનું છે.
રાજા કે પણ 6 રૂપિયામાં વાપરવાની વળી પદ્ધતિઓ હોય કઈ? 6 રૂપિયા જેટલી કમાણી અને એમાંય વાપરવાની પદ્ધતિ? પેલો કઠિયારો કે છે એટલે જ સુખી છું. રાજા કે કઈ રીતે વાપરે છે મને સમજાવ જરા. અને એ વખતે પેલો કઠિયારો એવું કહે છે કે હું રોજના 6 રૂપિયા કમાઉં છું, એમાંથી 1 રૂપિયો કરજ ચૂકવવા માટે વાપરું છું, 1 રૂપિયો વ્યાજે આપું છું, 1 રૂપિયો વેપાર કરવા માટે વાપરું છું, 1 રૂપિયાનું મૂડીરોકાણ કરું છું, 1 રૂપિયો કર ભરું છું, ટેક્સ ભરું છું, અને છેલ્લો 1 રૂપિયો મારા માટે વાપરું છું. રાજાને કંઈ ખબર જ ના પડી. એ કે 6 રૂપિયાની કમાણી, એમાંય પાછો વેપાર કરે, મૂડીરોકાણ કરે, આવું તો કેવી રીતે હોઈ શકે? રાજા કે ભાઈ મને કંઈ ખબર પડતી નથી, જરા વિગતવાર સમજાવો તો સમજાય. અને પછી પેલા કઠિયારાએ વાત શરૂ કરી. એ કઠિયારાએ એવું કહ્યું કે હું જે કંઈ પણ કમાઉં છું એમાંથી 1 રૂપિયો કરજ ચૂકવવા માટે વાપરું છું. આનો અર્થ એ કે મારી કમાણીનો કેટલોક ભાગ હું મારા માતા પિતા અને મારા વડીલો માટે વાપરું છું. મારા માતા પિતા અને મારા વડીલોનું મારા પર બહુ મોટું ઋણ છે. મને એને જન્મ આપ્યો, મને મોટો કર્યો, મને ભણાવ્યો ગણાવ્યો. ભલે હું બહુ ભણી ના શક્યો, આ લાકડા કાપવાનું કામ કરું છું, પણ એણે મને મોટો કર્યો, સમાજની અંદર હું રહી શકું, જીવી શકું એ કક્ષાએ મૂક્યો. તો મારા વડીલોનું મારા ઉપર ઋણ છે અને ઋણ ચૂકવવા માટે હું થોડો કમાણીનો ભાગ એમના માટે વાપરું છું. જે લોકોએ સુખી થવું હોય એ પહેલો સિદ્ધાંત આજે માતાજીના સાનિધ્યમાં શીખીને જજો. જો સુખી થવું હોય તો માતા પિતા અને વડીલોને સુખી કરતા શીખજો. જ્યાં માતા પિતા અને વડીલો દુખી હોય ત્યાં ગમે એટલી સમૃદ્ધિ પણ સુખ નહીં આપે. આપણે ભૂલી જઈએ છીએ ઘણી વખત, આ વડીલોએ આપણા માટે જે કંઈ પણ કર્યું છે એ આપણને યાદ રહેતું નથી. એક નાની એવી વાત દ્વારા મારે તમને સમજાવવું છે અને તમે બહુ સારી રીતે આ બાબત સમજી શકશો. એક ગામની બહાર આંબો હતો, કેરીનું ઝાડ, અને એક ગામનો નાનો છોકરો એ કેરીના ઝાડ પાસે રોજ રમવા માટે જાય. એ કેરીના ઝાડ નીચે રમે, સરસ મજાની કેરી આવી હોય, ભૂખ લાગે, ઝાડ ઉપર ચડીને કેરી ખાય, થાક લાગે, છાયામાં સૂઈ જાય. આંબાને પણ ગમતું, પેલો બાળક રમવા માટે આવે ને, કારણ કે જીવ છે, એને ગમતું.
અમુક સમય થયો, પેલો બાળક ત્યાં રમવા આવતો બંધ થઈ ગયો. આંબાને વિચાર આવ્યો કે આ છોકરો હવે રમવા કેમ નથી આવતો? રાહ જોવે પણ પેલો દેખાય નહીં. અમુક વર્ષ પછી એ અચાનક દેખાયો. આમ દૂરથી જોયો ને આંબાને મજા આવી ગઈ. પછી આંબાએ તરત કહ્યું, બેટા કેમ દેખાતો નહોતો, ક્યાં જતો રહ્યો તો બેટા? હું તો તારી રાહ જોતો હોય બેટા, તું ક્યાં જતો રહ્યો હતો? પેલો છોકરો કે હવે છે ને હું ભણવા બેઠો, તે શાળાએ ભણવા માટે જતો, એટલે મને થોડો સમય હોય તમારી પાસે આવવાનો, મારે કેટલું બધું કામ હોય, હોમવર્ક કરવાનું હોય, ટ્યુશનમાં જવાનું હોય, કેટલાય કોચિંગ ક્લાસમાં જવાનું હોય, તે હું નવરો હોય તમારી પાસે આવું. આંબો કે વાત તો બેટા તારી સાચી, તો પછી આજે કેમ આવ્યો? અને એ વખતે પેલો છોકરો એવું કહે છે એ કે હું છે ને 12મું ધોરણ પાસ થઈ ગયો, મારે મેડિકલ કોલેજમાં એડમિશન લેવું છે, પણ ફી ભરવાના પૈસા નથી. અને મને જીવનમાં જ્યારે જ્યારે તકલીફો પડીને હું તમારી પાસે આવ્યો અને મારી તકલીફો દૂર થઈ ગઈ છે, એટલે મને વિચાર આવ્યો કે હું તમારી પાસે આવીને વાત કરું તો કદાચ મારી તકલીફ દૂર થાય. આંબાએ એવું કહ્યું, બેટા એક કામ કર, મારા ઉપર સરસ મજાની કેરી આવી છે, બધી જ કેરીઓ લઈ જા, ઉતારી લે, એ કેરીઓ બજારમાં જઈને વેચી નાખજે અને એમાંથી જે પૈસા આવે એ પૈસામાંથી તું તારા ભણવાનો ખર્ચ કાઢજે, જા તારી ફી ભરી દેજે. પેલા છોકરાએ આંબા ઉપરથી બધી કેરીઓ ઉતારી જતો રહ્યો. ફરી પાછો દેખાતો બંધ. કેટલાય વર્ષો ગયા, હવે એ યુવક બની ગયો, યુવા અવસ્થાની અંદર આવ્યો. આંબો એને ઓળખી ગયો. આંબાએ ફરી એ જ પ્રશ્ન કર્યો, બેટા કેમ દેખાતો બંધ થઈ ગયો તો? પેલો કે પછી તમે મને પૈસા આપ્યા ને એટલે હું કોલેજમાં ભણવા માટે ગયો, કોલેજમાં ભણ્યો, એક સરસ મજાની છોકરી પસંદ કરી, લગ્ન કર્યા, મારે ત્યાં સંતાનો થયા, હું મારા પરિવારના કામમાં પરોવાઈ ગયો, એટલે સમય નહોતો રહેતો. આંબાનો પાછો પ્રશ્ન, આજે કેમ આવ્યો? એ કે જ્યારે તકલીફ પડે ત્યારે તમે યાદ આવો છો. આંબો કે શું તકલીફ પડી? એ કે નોકરી મળી ગઈ, પગાર સારો છે, પણ માંડ માંડ ખાવા પીવાનું ઘરના ભાડાનું નીકળે છે. મને એવી ઈચ્છા થઈ કે મારું પોતાનું માલિકીનું મકાન હોય તો, અને એટલે હું તમારી પાસે આવ્યો. એ વખતે પેલો આંબો એવું કહે છે કે બેટા હવે તો મારામાં એટલી બધી કેરીઓ નથી આવતી, કારણ કે મારી ઉંમર થઈ, પણ એક કામ કર બેટા, તારે તારું મકાન બનાવવું હોય ને તો મારી ડાળીઓ કાપી અને તું લઈ જા, મારે બધી ડાળીઓ કાપી લે, લઈ જા. પેલો છોકરો કે પણ ડાળીઓ કાપી લઈ તો તમે તો બુઠ્ઠા થઈ જશો. આંબો કે તારું ઘર બનતું હોય તો હું બુઠ્ઠો થવા તૈયાર છું, લઈ જા, જા, બધી ડાળીઓ લઈ જા, તારું ઘર બનાવ. પેલો છોકરો બધી ડાળીઓ લઈ અને જતો રહ્યો.
વર્ષો થયા, ફરી પાછું કોઈ આવે નહીં. આંબો બિચારો રાહ જોતો હોય, આજ આવશે, કાલ આવશે. વર્ષો પસાર થઈ ગયા, ઠુઠ્ઠો આંબો એમનેમ રાહ જુએ છે અને એક દિવસ એક વૃદ્ધ ત્યાં આવ્યો. એ વૃદ્ધ આવ્યો, આંબાને હાથ ફેરવતો હતો. આંબાએ તરત જ વૃદ્ધને પૂછ્યું, ભાઈ તમે કોણ છો? અને એ વખતે વૃદ્ધે કહ્યું કે તમે મને ઓળખતા નથી, ભૂલી ગયા છો, પણ હું તમને કેવી રીતે ભૂલી શકું? આંબો કે પણ છો કોણ એ તો કે. અને એ વખતે વૃદ્ધે એવું કહે છે કે જ્યારે હું નાનો હતો ને ત્યારે તમારા છાયામાં રમવા માટે આવતો, તમારી કેરીઓ ખાતો, તમારા છાયામાં સૂઈ જતો. મોટો થયો, ફી ભરવા માટેના પૈસા નહોતા, તમે તમારી કેરીઓ આપીને મારી ફીની વ્યવસ્થા કરી. મારે મકાન બનાવવું હતું, તમે તમારી ડાળીઓ કાપી નાખી, મારા મકાનની વ્યવસ્થા કરી. હું એ જ બાળક છું જે પહેલેથી તમારી પાસે આવતો. વૃદ્ધ એકદમ રાજી, પેલો આંબો એકદમ રાજી થયો વૃદ્ધને જોઈને. પણ પછી આંબો એવું કહે છે, પણ બેટા હવે તને આપવા માટે મારી પાસે કાંઈ જ નથી. અને એ વખતે પેલો વૃદ્ધ એવું કહે છે કે આજે કશું જ માંગવા નથી આવ્યો, આજે માત્ર ને માત્ર તમને ભેટવા આવ્યો છું, કારણ કે વૃદ્ધાવસ્થામાં મને સમજાય છે કે તમારી સ્થિતિ કેવી હશે. બસ તમને ભેટવું છે અને તમારા આભાર માનવો છે, આટલું જ કરવું છે. એ વૃદ્ધ માણસ આંબાને ભેટ્યો અને એ જ સાથે આંબામાં નવા પાન આવવાની શરૂઆત થઈ. આ સાવ સામાન્ય વાર્તા છે, પણ ઘણું બધું કહી જાય છે. આ આંબો એટલે બીજું કોઈ નહીં, આપણા પરિવારના વડીલો. એના ખોળામાં ઉછર્યા, એના ખોળામાં મોટા થયા, એના ખોળામાં પેશાબ કર્યો, સંડાસ કર્યું, બધું જ સાફ કર્યું, બહુ સરસ રીતે આપણને મોટા કર્યા. જરૂર પડી આપણા માટે એમણે પોતાની નાની મોટી વસ્તુઓ વેચી નાખી. અરે સાહેબ, આપણને વિદેશમાં સ્થાયી કરવા માટે અને ફી ભરવા માટે જમીનના ટુકડાઓય વેચી નાખ્યા. એમને પોતાનું બધું જે કંઈ પણ ડાળીઓ હતી એ કાપી નાખી અને આપણને સરસ રીતે આગળ લઈ ગયા. આપણી સૌની ફરજ છે કે એ વડીલોને હવે સાચવીએ, એના પ્રત્યેનું ઋણ આપણે અદા કરીએ.